અમરેલીના રાજુલા શહેરમાં આવેલા કાન્હા વિશ્વ વિદ્યાલય ખાતે રક્ષાબંધન પર્વની અનુલક્ષીને રાખડી મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ધોરણ ત્રણથી ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ દ્વારા સ્પર્ધામાં ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓ દ્વારા હોમમેડ કાચા મટીરિયલ્સમાંથી રાખડીઓ જાતે બનાવી હતી અને આ સ્પર્ધા અંતર્ગત વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ખાસ રક્ષાબંધન એ ભાઈ અને બહેનનો પર્વ છે. રક્ષાબંધનનું મહત્વ સમજે તે સંદર્ભે રાખડી મેકિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને કાન્હા વિશ્વ વિદ્યાલય દ્વારા હર હર હંમેશા વિદ્યાર્થીઓ અવનેસ લાવવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને આ રાખડી મેકિંગ સ્પર્ધામાં શાળાના સ્ટાફગણ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
આજે શાળાની અંદર રક્ષાબંધનને અનુરૂપ બાળકો વચ્ચે સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ ત્રણથી લઈ અને ધોરણ અગિયાર સુધીના તમામ બાળકોએ આ સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો. સ્પર્ધા એવી હતી કે જેમાં બાળકો પોતાની જાતે હોમમેડ કાચા મટીરિયલ દ્વારા બાળકો રાખડીઓ બનાવી છે અને આ રાખડીઓ દ્વારા બાળકોને અમે એક, બે, ત્રણ નંબર આપ્યા છે, જેના લીધે બાળકોમાં અમે પ્રોત્સાહન પણ આપી શકીએ. અને આમ તો રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો જે પર્વ છે એ નિમિત્તે બાળકો એનું મહત્ત્વ સમજે અને આ દરેક બાળકોને રક્ષાબંધનની શુભકામનાઓ પણ પાઠવી હતી. તેમજ સાથે સાથે આ રક્ષાબંધનના કાર્યક્રમની અંદર, આ સ્પર્ધાની અંદર દરેક શિક્ષકોએ પણ ખૂબ સારી જહેમત ઉઠાવી છે અને દરેક બાળકો વચ્ચે આ સરસ મજાના સુંદર કાર્યક્રમની અમે રચના કરી છે.